નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. બાજુમાં રહેલી જે ઘંટડી છે એ દબાવી અને ઉપરનું જે ઓલનું આઇકોન છે એ દબાવી દો, જેથી કરી અને અમે જેવા વિડીયો અપલોડ કરશું એનું સીધું નોટિફિકેશન તમને તમારા મોબાઈલમાં મળી જશે. અને મજાની વસ્તુ એ છે કે આપણા ચેનલ ઉપર જે માહિતી મૂકવામાં આવશે સોએ સો ટકા ગેરંટી સાથે, જો સાચી માહિતી હશે તો જ આપણા ચેનલમાં મૂકવામાં આવશે, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો છત્રીસ રૂપિયા હતો. ઘઉં પાંચસો ત્રાણુંથી છસો ત્રીસ રૂપિયા. કાળા તલ આજે ઓગણત્રીસો સિત્તેરથી ચાર હજાર એંસી. મગ અગિયારસો પંચોતેરથી પંદરસો દસ રૂપિયા. સોયાબીન સાતસો પંચ્યાસીથી નવસો દસ. રચકાના બીજની વાત કરીએ તો એકતાલીસોથી પાંચ હજાર પંચોતેર. પીળા ચણા એક હજારથી તેરસો દસ. સુવાજે અગિયારસોથી તેરસો સાઠ રૂપિયા. સફેદ ચણા બે હજારથી સત્યાવીસો પચાસ. વટાણા આજે ચૌદસોથી સત્તરસો રૂપિયા. આગળ જો વાત કરીએ આપણે બાજરીની તો ચારસો સાઠથી પાંચસો ચોપન રૂપિયા. તુવેર એક હજારથી એકવીસો પચીસ. રાયડો આજે એક હજાર ચાલીસથી અગિયારસો છપ્પન. અજમો ચૌદસો પચાસથી સત્યાવીસો પંચોતેર. ગુવારનું બીજ આઠસો પંચોતેરથી નવસો ત્રીસ. એરંડો અગિયારસો પચીસથી બારસો પાસઠ રૂપિયા. રાઈ એક હજાર સાઠથી તેરસો ઓગણચાલીસ. સિંગદાણા તેરસો એંસીથી પંદરસો રૂપિયા. વરિયાળી એક હજાર પચીસથી તેરસો અગિયાર. રાજકોટની અંદર કલંજીની વાત કરીએ તો આડત્રીસો રૂપિયાથી આડત્રીસો રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી છસો ચાલીસ. લસણ અડતાલીસોથી ચોસઠસો દસ. અડદ આજે બારસોથી સત્તરસો પચીસ. ધાણા તેરસો વીસથી પંદરસો નેવું રૂપિયા. ધાણી તેરસો પચાસથી સત્તરસો અઠ્યાસી. તલ એકવીસોથી સત્યાવીસો દસ. ઝીણી મગફળી નવસો એંસીથી બારસો ચાલીસ રૂપિયા. જાડી મગફળી નવસો પચાસથી બારસો પાંત્રીસ. કપાસ તેરસો ચાલીસથી પંદરસો એકતાલીસ. જીરાની જો વાત કરીએ રાજકોટની અંદર આજે તો તેતાલીસો રૂપિયાથી સુડતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.